તો જય માતાજી મિત્રો, અમે ઉપડી ગયા છે નીકી ફેશન ભાભર દુકાને. શું કેવું તમારું?
વાત હાચી, દુકાને સારા છે નીકી ફેશન. તમે પણ આવો ને અમે પણ સારા છો.
વરે એક કોઈર બોલે રી ઢાઢ નહીં.
અમે જરા છે.
રઘુડોન, તમારે શું કેવું?
બસ મોજમાં આવવાનું છે ને આ હાલ તો ઢાઢવા હેરી છે, બાકા ચીકી બોલાવે રહી.
તો જય માતાજી મિત્રો.
જય માતાજી. બીજા બ્લોકમાં આગળ જઈને આપણે બતાવશું.
હેલો ગાઈસ, આપણે મેઠા પહોંચી ગયા હતા. જો મેઠાનો બોર્ડ હોમ લગાવેલો રહ્યો છે. સુપર બોય વાળાના ગામમાં પહોંચી ગયા હતા.
જય મિત્રો, અમે મેઠા જે પહોંચી ગયા છે. એ નિકિતા ફેશને પહોંચવાની તૈયારી છે, એટલે આપણે બીજા બ્લોકમાં અહીંયા જઈને આપણે મોલ બતાવશું અને મોજ કરાવવાની છે. વાસ્તવભાઈને આવવાના છે, ઘણા કલાકારો આવવાના છે.
જે જે આવતું હોય કોમેન્ટ કરતો. શું કેવું? છેલ્લા સુધી બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
મિત્રો, અમે પહોંચી ગયા છે ભાભોર. હવે છેલ્લા બ્લોક સુધી જોતા રહેજો અને નિકિતા ફેશનને પહોંચવાની તૈયારી છે.
બસ તમારે નીકી ફેશન ભાભર દુકાન વાપરવાની છે, ખાલી 2 મિનિટની વાટ જોવાની છે. ગાઈસ, ચક્રે પહોંચી ગયા છે. રેડી? હેલો ગાઈસ, આપણે પહોંચી ગયા છે આ ચક્રે. રેડી? ભાભર પહોંચી ગયા છે. તો તમે બોલો. ભાભર પહોંચી ગયા.
જોતા રહેજો. હવે અમે પહોંચવાની તૈયારી છે.
બસ પહોંચવાની તૈયારી છે. તમે છેલ્લો બ્લોક સુધી જોતા રહેજો. એ હા, અમે પહોંચ્યા છો.
પહોંચ્યા છે હવે.
એ આ ટૂંક સમયમાં પધારી રહ્યા છો. એ
એ માતાજી, જો ભાભોરનો મોસમ છે અને મોલ પહોંચવાની તૈયારી છે હો.
બાકી આવે છે રિઝલ્ટ જોરદાર આવેલું છે.
મિત્રો, અમે નિકિતા ફેશન પહોંચ ગયા છે.
શું બાકી નથી?
હો.
આ તો કચરો
હા, આ ભાઈ કચરો કરનારા છે. નિકિતા ફેશન.
મિત્રો, મારા ભાઈ આવી ગયા છે. આવડી પહેલા આયા ઓપનિંગમાં તો.
હા.
આ બાવડી જાવ.
છે બાકી. આ ભાઈ નરુભાઈ છે, નિકિતા બેન છે.
અમારા ભાઈ આવી ગયા છે ટાઈમસર અને તમે પણ આવો, અમારે નિકી ફેશનની મુલાકાત લો.
હા.
બધાને જય માતાજી. બધું આવડી દો, માલ ગોઠવેલો છે બોર્ડ.
છે બાકી?
છે છે નહીં?
હા.
છે.
હા, છે છે.
માતા તો મિત્રો, આ રઘુડોન ભાલો ભરેરા છે ગોઠિયા રેડી ઉચ્ચા લઈને દાયરા. આ નીકી ઠાકોર રેડી શેક ને બાકી પોતાની છે કે ખાવાનો વ્યાજ થઈ છે કે ચમ આ પવા શેક ને?
હાલ માર ભાઈ બીજી છે, મહેમાન આયા છે, એમ હાથ.
હા, હાથ હાથ હોય છે છે હો.
છે જલેબી બી બધો છે.
અચ્છા, લઈને ઉભી રહ્યા તમે.
તમારે ખાવી છે?
ના ના, આમાં નહીં ખાવી. આ રઘુડોન ભાલો પોતાને આલ્યું છે ખાવાનું રેડી.
તમારે ખાવી તો આવી.
આપણે નીકી ફેશન દુકાન ભાભર. શું કેવું છે તમારા બ્લોગમાં? કોઈ કોઈ ને હાલ્યો.
બરાબર, ફોટો પાડો. ના, બરાબર, શાંતિ છે.
જોઈ રહ્યા હતા, આપણે દશરથભાઈ ઠાકોર આવી રહ્યા છે. જો.
છોકરા કામ મેલ છે. બોલો, કોઈને કાંઈ પૂછવાનું હોય તો, પૂછવાનું હોય તો બોલો.
માર પૂછવું પણ બસ પૂછ્યું તને. માર પૂછવું છે.
ભાઈ, સારું કરીને ભરો ને તમે લઈ આવો.
જય દોરાના ગોગા.